ચંદ્રગ્રહણ ક્યારે? ભાદરવા સુદ પૂનમ, રવિવાર, તારીખ 7/9/2025ના દિવસે પૂરા વિશ્વની અંદર આ ચંદ્રગ્રહણ દેખાવાનું છે. માટે ધાર્મિક દૃષ્ટિએ એ પાળવું એ ખૂબ જરૂરી છે. તો બપોરના સમયે 11:58થી લઈ એના સૂતકનો પ્રારંભ થઈ જશે. ગ્રહણનો સમય છે સ્પર્શ રાત્રે 8:58 કલાકે, એનો મધ્ય ભાગ રાત્રે 11:41 કલાકે અને એનો મોક્ષ રાત્રે 2:25 કલાકે. આવી રીતના 3.5 કલાકનું આ પૂરેપૂરું ચંદ્રગ્રહણ છે. નિયમ પ્રમાણે ગ્રહણનો સ્પર્શ થાય એની પહેલા 9 કલાક અગાઉ એનો વેધ બેસી જતો હોય છે, મતલબ એના સૂતકનો પ્રારંભ થતો હોય છે. માટે બપોરના 11:58થી લઈ સૂતકનો પ્રારંભ થઈ જાય ત્યારથી ભોજન ન કરાય, શયન ન કરાય, યાત્રા ન કરાય, દેવ દર્શન ન થાય, દેવતાઓને સ્પર્શ ન થાય, કોઈ સારું કર્મ, સત્કર્મ, માંગલિક કર્મ એ ન થઈ શકે, કોઈ નવી વસ્તુની ખરીદી એ પણ ન થઈ શકે. આ બધા ગ્રહણના નિયમ છે, કારણ કે ગ્રહણ સમયે આપણી પૃથ્વીને ઘસારો લાગે છે, તો એ ઘસારો ન લાગે, બેલેન્સ થઈ જાય એ માટે થઈને ગ્રહણ સમયે કરેલા જપ છે એ આપણને અક્ષય ગણું, અનંત ગણું સારું ફળ આપે છે. માટે ગ્રહણ સમયે એક જ વસ્તુ કરવાની હોય, માત્ર આપણા જે ઈષ્ટ મંત્ર હોય, આપણો કોઈ ગુરુ મંત્ર હોય, આપણને જેમાં શ્રદ્ધા હોય એ દેવતાઓનો અખંડ જપ કરવા જોઈએ. ગ્રહણનો સ્પર્શ થાય એ પહેલા સ્નાન કરી, શુદ્ધ વસ્ત્ર ધારણ કરી, એક દીવો પ્રગટાવી, દર્ભનું કે રેશમી આસન પાથરી અને અખંડ જપ કરવાના. ગ્રહણ પૂરું થાય પાછું સ્નાન કરી અને પછી કોઈ સુપાત્ર બ્રાહ્મણને અથવા કોઈ મંદિરમાં અથવા કોઈ પણ જરૂરિયાત હોય એવી વ્યક્તિને દાન કરવું જોઈએ. કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે, ખલે જગ્ને વિવાહે ચ ગ્રહણે સંક્રાંતે તથા પુત્ર જન્મે વ્યતિપાતે દત્તમ ભવતુ ચાક્ષય. જ્યારે ખરાવળમાં અનાજ પાકે ત્યારે, યજ્ઞની અંદર, દીકરા દીકરીના વિવાહની અંદર, સંક્રાંતિ આવે ત્યારે, ગ્રહણ લાગે ત્યારે, પુત્ર જન્મે જ્યારે દીકરા દીકરીના જન્મ થાય ત્યારે અને વ્યતિપાત નામનો યોગ આવે ત્યારે, આ સમયે કરેલું દાન એ આપણને અક્ષય ગણું ફળ આપે છે. માટે દત્તમ ભવતુ ચાક્ષય. ગ્રહણ પૂરું થાય બીજા દિવસે સવારે સ્નાન કરી, પૂજા કરી અને કોઈ બ્રાહ્મણને અથવા સુપાત્રને અથવા મંદિરોમાં વસ્તુનું દાન કરવું જોઈએ, કારણ કે આ સમયે દીધેલું દાન છે એનો ક્યારે પણ ક્ષય થતો નથી.
ગ્રહણની અંદર જે સગર્ભા બહેનો હોય, વૃદ્ધો હોય, વડીલો હોય, નાના બાળકો હોય, કોઈ બીમાર હોય તો એના માટે છૂટછાટ છે. એને ભોજનની, એને સુવાની છૂટછાટ છે. પણ જે સશક્ત છે, જે તંદુરસ્ત છે, જેનું સ્વાસ્થ્ય સારું છે, એ લોકોએ પૂરેપૂરા ગ્રહણનો નિયમ પાલન કરવું જોઈએ. હવે આપણે જોશી કે ગ્રહણ દરમિયાન કઈ રાશિઓને કેવું ફળ મળશે. શરૂઆત કરીએ મેષ રાશિથી. તો મેષ રાશિવાળી વ્યક્તિ છે એને ગ્રહણ સમયે ધન લાભ એમની પ્રાપ્તિ થશે. વૃષભ રાશિવાળી વ્યક્તિઓને રોગ, બીમારી, શારીરિક પીડા એ ભોગવવાની થાય. મિથુન રાશિવાળી વ્યક્તિ છે એને સંતાન સંબંધી કોઈ ચિંતા, ગુપ્ત ચિંતા એ રખાવે. કર્ક રાશિવાળી વ્યક્તિ છે એને શત્રુ ભય, સાધારણ લાભ અને પૈસાનો વ્યય એ રખાવે. સિંહ રાશિવાળી વ્યક્તિને જીવનસાથી પ્રત્યે મતભેદ, ક્લેશ, પીડા, ચિંતા એ રખાવે. કન્યા રાશિવાળી વ્યક્તિ છે એને કોઈ ગુપ્ત ચિંતા, એને સંઘર્ષ, એને તણાવ એ બધું સંભવે. તુલા રાશિવાળી વ્યક્તિ છે એને વ્યય, પૈસાનો ખોટો ખર્ચ, કાર્યમાં વિલંબ, નિષ્ફળતા એ બધું રખાવે. વૃશ્ચિક રાશિવાળી વ્યક્તિ છે એને કાર્ય સિદ્ધિ, એના કાર્ય છે સફળ થાય, એને આકસ્મિક લાભની પ્રાપ્તિ થાય. ધન રાશિવાળી વ્યક્તિ છે એને પૈસાકીય લાભ મળે, એની ઉન્નતિ, એનો ભાગ્યોદય, એ વિકાસ એ બધું સંભવે. મકર રાશિવાળી વ્યક્તિ છે એને ધનની હાનિ, પૈસાકીય ખર્ચ, વ્યર્થ ખોટી યાત્રા, મુશ્કેલી એનો સામનો કરવો પડે. કુંભ રાશિવાળી વ્યક્તિ છે એને કોઈ દુર્ઘટના, કોઈ શારીરિક કષ્ટી, શારીરિક પીડા, શત્રુઓ દ્વારા ઉપાધિ એ બધું રખાવે. અને જે મીન રાશિવાળી વ્યક્તિ છે એને ધનની હાનિ, ચિંતા, માનસિક તણાવ આ બધું થવાની સંભાવના રહે. અસ્તુ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.